સર, આ અધિવેશનમાં કઈ ચર્ચાઓ થઈ શકે છે અને કહેવાય રહ્યું છે કે આગામી સમયમાં અનેક નિર્ણયો આવી શકે છે એવી ચર્ચાઓ થશે, તો સર કઈ એવી ચર્ચાઓ થવાની છે?
હું તમને 5-6 મુદ્દા કહું છું કૃપાલસિંહ.
હમ હમ
જો રાજકારણ, સંગઠન, અર્થતંત્ર, સામાજિક, આંતરરાષ્ટ્રીય મુદ્દા, જે 6 મુદ્દા મેં તમને કીધા, એક ઈ કોમન ફેક્ટર છે, એની ચર્ચા થશે.
યસ.
અને પછી શું થવાનું એ ચર્ચા પછી કે ચૂંટણી પ્રક્રિયામાં જે ગેરરીતિ થાય છે એને અટકાવવાની વાત થશે, મતદાર યાદી જે છે એને સુધારવાની વાત તૈયારી કરવામાં આવશે, ઈવીએમની ચોકસાઈ ઉપર ભાર મૂકવામાં આવશે અને ગ્રાઉન્ડ લેવલે આપણા કાર્યકર્તાઓને કહેવામાં આવશે કે ભાઈ તમે વિરોધ પ્રદર્શનથી માંડીને તમારી ઉપસ્થિતિ લોકો વચાળે દર્જ કરાવો.
હમ હમ હમ
ટૂંકમાં ઓફિસ politics જે છે, પેપર politics છે, પેલેસ politics છે, એ નહીં, ગ્રાઉન્ડ ઝીરોમાં તમે જાઓ.
હમ હમ
પછી વસ્તી આધારિત જે છે જનગણના જે કે છે, જીતની જિસકી હિસ્સેદારી ઉતની ઉસકી ભાગીદારી, એમ કરવા એ જે એનો અત્યારે નવો કન્સેપ્ટ છે, નવો એટલે કે બહુ ગંભીર કન્સેપ્ટ જે છે રાહુલ ગાંધીનો, એના ઉપર એ ચર્ચા થશે.
હમ યસ.
ખેડૂતોને એમએસપી એટલે કે ટેકાના ભાવની જે વાત છે એનાથી સંતોષ નથી ખેડૂતો, અને હરિયાણા પંજાબમાં બોર્ડર ઉપર જે આંદોલન ચાલે છે એવી રીતે ખેડૂતોને શું કરીએ તો એમએસપી સહિતના મુદ્દે એ સારું રહે.
હમ જી.
પછી યુવાનોને બેરોજગારી ઇત્યાદિ, આ બધા મુદ્દા જે છે એના વિશે મહામંથનને ચર્ચા થશે.
હમ
પણ હું એમ કહું કૃપાલસિંહ, આ કોમન ફેક્ટર છે, આના માટે સાબરમતીનો તટ બુક કરાવવાની જરૂર, આ તો ગમે ત્યાં આ ચર્ચા આ જ થાય છે કોંગ્રેસમાં, તમે સમજો.
હમ હમ જી.
નવીન તો કોઈ વાત નથી. વિપક્ષ હંમેશા શું કરે, શાસક પક્ષની નબળાઈની ચર્ચા કરે, તો એના માટે કઈ અધિવેશન આ કઈ સ્પેશિયલ આમાં આવે નહીં.
હમ યસ.
પગાર મળવો એ રૂટીન વાત છે, બોનસ મળે તો તમારે એક્સ્ટ્રા લાગે ને,
હમ
તો એક્સ્ટ્રા શું છે? કશું જ નથી. ખરેખર શું હોવું જોઈતું તું કહું છું.
યસ. જી.
આ કોઈ આવી કારણ કે ખરખરો કર્યા વગર નરેન્દ્ર મોદી ખરાબ છે એમ કરો કરતા તમે કઈ રીતે હારા થઈ શકો એ કહેવાની જરૂર હતી, એમ મારું કહેવાનું છે કે એક બ્લુ પ્રિન્ટ.
હમ હમ હમ
કારણ કે હવે કૃપાલસિંહ કોંગ્રેસને શાયદ એના નેતાઓ સુધી કોઈ સાચી વાત કડવી હોવા છતાં, કડવી હોવાને કારણે કદાચ નહીં પહોંચાડતા હોય. ભાઈ એક જનરેશન ચેન્જ થઈ ગયું, તમે સમજો સાહેબ,
હમ જી. યસ.
આખી પેઢી બદલાઈ ગઈ, વિચાર બદલાઈ ગયા છે.
રાઈટ.
સોશિયલ મીડિયામાં એટલા બધા લોકો છે. હું પેલા લાલ ટપકું ચાંદલો કરતો હતો ને પછી મેં અત્યારે કેસરી ઊભું કર્યું છે, આજ તો વળી લાલ કર્યું છે.
યસ.
આપણે તો હાથમાં આવી કરીએ છીએ, આપણે એમાં કોઈ અંધશ્રદ્ધા નથી, પણ એની લોકોએ નોંધ લીધી કે સાહેબ પેલા તમે લાલ ટપકું કરતા, હવે તમે એમ કે કેસરી કેમ કરો છો, ધર્મ બદલાવ્યો બોલો.
જી જી. યસ. રાઈટ. જી.
કેટલાએ કીધું સાહેબ તમે અડધી બાઈના શર્ટ પહેરો તો હારા લાગો, ટી શર્ટ પહેરો તો ખરાબ લાગો, જે કઈ તમે કલ્પના કરો.
યસ. જી.
વાત તો એ છે કે લોકો કેટલું માઇક્રો રીતે જુએ છે એમ કહો.
રાઈટ. હમ હમ
હવે જો આપણા જેવા સામાન્યમાં સામાન્ય માણસ વિશે પણ લોકો આટલું ઓબ્ઝર્વ કરતા હોય તો આ તો બધા મહાન મહારથીઓ છે, એ તમારા એજન્ડાને પારખી ન જાય.
હમ
નવી પેઢી કેટલી હોશિયાર છે તમે જુઓ.
હમ
તો કોંગ્રેસે આવી જે મેં હમણાં તમને બધી જ વાતો કરી જે મુદ્દાઓની, ઈ છણાવટનો અર્થ ઈ તો તમે બારે માસ કરો છો, ઈ નવીન એક પણ મુદ્દો નથી.
હમ જી હમ
ખરેખર શું કરવું જોઈએ? કાંઈ બોલ્યા કરવા વગર એક ઠરાવની બ્લુ પ્રિન્ટ રજૂ કરવી જોઈએ. પેલા ચર્ચા ભલે તમે કરો જે કરો તે, પણ પબ્લિકલી તમે એમ કહો કે ભાઈ અમે 2 દિવસની ચર્ચા કરી બંધ બારણે, ઠીક છે, સંગઠન મંગઠન, પણ એમાં નિષ્કર્ષ નંબર 1, 1 થી 10 જે ફેરફાર કર્યો, જેમ કે અત્યારે કહેવાય છે કે કોંગ્રેસ એવો ફેરફાર કરવા જઈ રહ્યા છે કે જિલ્લા કક્ષાના પ્રમુખો જે હોય, તાલુકા કક્ષાના પ્રમુખો હોય, એને ભરપૂર સત્તા આપવાની.
હમ હમ યસ યસ જી હમ હમ હમ
જેમ કે રાજકોટ શહેર છે, હું દાખલો સમજાય એટલે હું બોલું છું. રાજકોટ શહેરમાં ધારાસભાની 4 બેઠક છે, 1 2 3 4, 3 રાજકોટની એક ગ્રામ્યની, રાજકોટ ગ્રામ્યની, બરાબર છે.
હમ
હવે 4 ધારાસભ્યો જે છે એને ટિકિટ, કોણ માણસને ટિકિટ આપી?
યસ
અત્યારે શું થાય છે, હાઈકમાન્ડ નક્કી કરે છે ઉપરથી પેરાશૂટ, ઈ કે બધા હા પાડવાની.
હમ જી જી હમ
સેન્સ બેન્સ લેવામાં આવે છે પણ એનું કઈ આવે નહીં, બધું ઠીક, એ નાટક છે સેન્સ વાળી.
હમ
ભાજપમાં એવું છે, સેન્સ લેવામાં આવે, પ્રભારી આવે ને નિરીક્ષકો આવે ને ટેબલ ઉપર બેહે ને સામેવાળાને બોલાવે ને દરેક પોતાના બાયોડેટા લઈને જાય ને પછી 3 જણા પૂછે ને તમે કેટલા વર્ષથી કામ કરો ને તમારી હું ઉપલબ્ધિ ને છાપાના કટિંગ બતાવવાના, આ બધી પીંજણ,
જી હમ હમ
આની ઉપયોગિતા કાંઈ નહીં, કારણ કે નક્કી તો એને કર્યું જ હોય, છગનભાઈને ટિકિટ આપી કે મગનભાઈને, સમજી લ્યો, પણ આ ઉપર છેલ્લી ખાલી એક પ્રક્રિયા એમ.
હમ જી
તો કોંગ્રેસે હવે ઈ બદલાવાની વાત કરી છે, કમસે કમ જો અમલમાં આવે તો, કે ભાઈ રાજકોટની 4 બેઠક છે, 1 2 3 4, એની હવે અમે લોકો એટલે કે હાઈકમાન્ડ જે છે નક્કી નહીં કરે 4માં કોણી.
હમ યસ
અહીંયા જે રાજકોટમાં રહે છે કોંગ્રેસના નેતાઓથી માંડીને કોંગ્રેસના કાર્યકરો,
હમ હમ જી
એ ચારેય વિધાનસભામાંથી સેન્સ લેવામાં આવશે લોકોની અને કાર્યકર્તાઓની અને પ્રમુખોની. બસ તમે કયો કોને ટિકિટ આપીએ, ચાલો તમે કયો એને આપીએ એમ.
હમ હમ
એ બધાય ભેગા થઈને ત્યાં મોકલાવે અડુક્યો દડુક્યો લખીને.
જી
એમાં એ લોકો નક્કી કરે કે ભાઈ મોટા ભાગના લોકો શું કે છે, કોઈ એવું નામ છે જેને વધુ પડતા લોકોએ કીધું કે ના ના આ બરોબર છે, એટલે એવા લોકોને પછી મંજૂરીની મોહર ખાલી મારે હાઈકમાન્ડ.
હમ હમ હમ
પણ પસંદ કરે કોણ? નીચેના કાર્યકર્તા.
હમ
હવે બહુ મોટો બદલાવ છે જો થાય તો.
જી
કારણ એવું છે કે જ્યારે જનતા ઈચ્છે અથવા તો કોંગ્રેસના જ કાર્યકરો ઈચ્છતા હોય એને ટિકિટ મળે તો જીતાડવાની જવાબદારી પણ એ લોકોની થઈ જાય ને.
હમ
અત્યારે શું છે, અત્યારે આ લોકો બાનું કાઢે છે કમસે કમ કે ભાઈ વીવીઆઈ એટલે ઉપરથી એમ કે નક્કી કરવામાં આવે છે એટલે અમે પછી એમાં કઈ મેળ ન આવે, કારણ કે અમારા મનમાં એ બેઠા નતા, એ ભાઈ જે એ પેરેશૂટથી આવેલા છે.
હમ
પણ જો તમે બધા એટલે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ જ કહે કે ભાઈ છગનભાઈને ટિકિટ આપો અને હાઈકમાન્ડ મંજૂરી આપે, તો એનો અર્થ એમ થયો કે તમે તમારી ડિમાન્ડ પ્રમાણે માલ સપ્લાય થયો.
હમ જી
હવે જીતાડવાની જવાબદારી તો તમારી જ ગણાય અને તમે વિરોધ તો ન કરી શકો, કારણ કે 70% લોકોએ કોઈ એક નામ ઉપર મહોર મારી હોય, ભલે પૂછ્યું 10 જણાને, પણ 10 માંથી 70% લોકોએ એક જ નામ કીધું કે ભાઈ ફલાણાભાઈને આ વોર્ડ નંબર, અરે ધારાસભાની બેઠક નંબર 1 જે છે રાજકોટની, એમાં આ ફલાણાભાઈને આપો, 2 નંબરમાં આને આપો, 3માં આને આપો અને ગ્રામ્યમાં આને આપો.
હમ હમ હમ
એમ જે ઓવરઓલ બધાના નામ આવે એમાં 70% બહુમતી લોકો જેનું નામ આપે એને પછી મોહર મારવામાં આવે, તો એ તો બિલકુલ સાચી લોકતાંત્રિક પ્રક્રિયા છે.
હમ ઓકે. જી.
અને એને કારણે, કારણ કે બધાને ખબર હોય કે જિલ્લા પ્રમુખની પાસે આ સત્તા છે, એટલે જિલ્લા પ્રમુખનું કયું બધા કરે ને,
હમ
કારણ કે એની પાસે સત્તા છે.
જી.
એટલે જેને પણ ચૂંટણી લડવાની ઈચ્છા થાય એને પોતાનું પરફોર્મન્સ સારું જિલ્લા કક્ષાએ બતાવવાનું રહે ને.
હમ
અત્યારે શું થાય છે, દરેક પોતપોતાની ફાઇલ જાડી કરીને હાઈકમાન્ડને મોકલે. હાઈકમાન્ડને ખબર જ નથી અહીંયા લશ્કર ક્યાં લડે, સમજી લ્યો.
હમ
કેટલાક પેપર ટાઈગર્સ હોય છે, છાપામાં ચમકા કરે, છાપામાં અચૂક ચમકા કરે દર 2-5 દિવસે.
જી. હમ યસ.
હવે એવડું થોથું કરીને ઉપર મોકલી દે હાઈકમાન્ડને, જુઓ હું આટલો સક્રિય છું, ફલાણા ફલાણા મુદ્દે મેં આવું આટલું આંદોલન કર્યું, આંદોલન કર્યું.
હમ જી.
પણ ભાઈ પેપર ટાઈગર છો તમે, તો પ્રેસ not લખીને મોકલો છો, બાકી તમને ક્યાંય કોઈએ તમારા દર્શન તો કર્યા નથી.
હમ
છાપાવાળા અરે હારા સંબંધો તમારા છે બુદ્ધિપૂર્વકના, એટલે તમારું છપાય છે, બીજા કોઈનું છપાતું નથી, યા તો બીજા કોઈ મોકલતા નથી.
હમ યસ.
હવે એ હાઈકમાન્ડને ખબર નહીં પડવાની, એ તો થપ્પો જુઓ એટલે જેમ અદાલતોમાં નિર્ણય કોના ઉપર થાય છે, દસ્તાવેજના પુરાવા ઉપર.
હમ યસ.
તો અહીંયા પુરાવા રજૂ કરે કે હું આટલો સક્રિય છું, એટલે હાઈકમાન્ડ લાગે કે આ ભાઈ બહુ સારા માણસ, બુક ત્યાં મારી દે મોહર, ને અહીંયા તો ધરાતલ હોય, અહીંયા તો ભગવાન દયા છે, કોઈને ખબર ન હોય કે આ ભાઈ કોણ છે કે હું છે.
હમ
એટલે એક પેલો બદલાવ આ આવે એમ છે, જો આવે તો,
હમ
કે ભાઈ સ્થાનિક કક્ષાએ કાર્યકરો જે છે, પ્રમુખો, જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો, એને સત્તા આપશે ચૂંટણી લક્ષી.
હમ
આ એક બદલાવ.
હમ
બદલાવ નંબર 2, સંભવ છે કે કોંગ્રેસનું હાઈકમાન્ડનું માળખામાં થોડોક ચહેરાનો બદલાવ આવે.
ઓકે.
એટલે ચૂંટણી હમણાં મેં એક જગ્યાએ વાંચ્યું છે કે અત્યારે કોંગ્રેસ પાસે જેટલા પણ સેલ્સ જે છે, માઇનોરિટી સેલ હોય ને ફલાણા સેલ હોય ને ડોક્ટર સેલ હોય ને આવું બધું જે ભાજપમાં છે એવું કોંગ્રેસમાં છે, પણ એક ન તો એનું કદાચ ઉમેરણ થશે નથી.
હમ હમ
શું ચૂંટણી લક્ષી કોઈ સમિતિ નથી,
ઓકે.
કેવળ ચૂંટણી લક્ષી જ એનું કામ જ ઈ ઉમેદવાર કોણ હારો, કયા શું કરી શકાય, એ શું મુદ્દા છે, એમાં કેમ તૈયાર કરવા, કોણ લાયક છે, કોણ ગેરલાયક, કોણ કેટલો સક્રિય છે, કોનો કેટલા સમર્થક છે, કોણે કેટલું પક્ષ માટે કામ કર્યું, કોની જોડે કેટલા લોકો છે, આ બધું ચૂંટણી સિવાય કઈ એને કરવાનું થાય નહીં.
હમ
એવી એક સમિતિની રચના કરવામાં આવશે.
આ બીજો બદલાવ કોંગ્રેસનો.
જી.
અને બાકી તો મેં તમને કીધું તેમ ઠરાવો રજૂ કરવામાં આવશે સરકાર વિરોધીના આન તેને, એ બધું રૂટીન છે.
યસ.
પણ બેઝિકલી બે મુખ્ય ફેરફાર કે સત્તાનું વિકેન્દ્રીકરણ, એટલે કે સત્તા સ્થાનિક લેવલે આપવામાં આવે એ એક વાત, અને ચૂંટણી ઉપર જ ફોકસ કરી શકે એવી સમિતિ બીજી વાત.
યસ.
આ બે વસ્તુ કરવામાં આવે. છતાંય હજી હું તમને કહું છું કૃપાલસિંહ કે જે ખૂટે છે એ આ ખૂટે છે કે તમે એક ચિત્ર બતાવો નવી પેઢીને કે ધારો કે તમારું શાસન આવે તો તમે અમારું કઈ રીતે દળદળ ફીટી શકો.
યસ.
જનતાને તમારી જાણ ખાતર પ્રોસેસમાં કોઈ રસ નથી. અત્યારે કોંગ્રેસ જો એમ કે કે અમારે અસ્તિત્વ માટે થઈને અમે આમ કરીએ તેમ કરીએ, કોંગ્રેસ એ માને તો ભાઈ કોંગ્રેસ મજબૂત બને નહીં, જનતા મજબૂત બનવી જોઈએ ભાઈ સાહેબ. અમે ડખો અમારો, તમારો પક્ષ મજબૂત, અમારા થકી તમે થાવ એમાં કઈ વાંધો નથી, પણ પેલા તો પ્રજા કઈ રીતે મજબૂત થાય એ તમારે બતાવવાનું છે.
જી. હમ હમ યસ.
હવે તમે જ વાંકા ચુકાવો અને તમારો જ મેળ પડે એમ ન હોય તો અમારું દળદર ક્યાંથી ફીટવાનું, સમજી લ્યો. એટલે ઈ ભાષાની ઓલી બદલાવાની જરૂર છે કે કોંગ્રેસ જે છે એ મજબૂત થવા માટે સંગઠન ઉપર ભાર મૂકશે ને ફલાણું. હવે એ તો તમારી ભીતરી વાત છે, એ તો તમારી નબળાઈ કે તો નબળાઈ છે ને તમારી પ્રકૃતિ છે એ પ્રકૃતિ કે એ તમારી પ્રોસેસ છે, એ કહેવાની જરૂર નથી.
હમ
કહેવાની જરૂર એ છે કે કોંગ્રેસ હવે એવી વ્યવસ્થા કરશે જેમાં જનતાની ઉપર કોઈ માણસ તાનાશાહી ભોગવી ન શકે, અને ધારો કે અમારી સરકાર આવે તો અમે આટલી આટલી વાત અમે એમ કે કરી બતાવશું,
હમ હમ હમ
તો જનતાને એમ લાગે સારી વાત છે. અને દાખલો હું આપું સમજાવી એટલે કે અત્યારે ટેરિફ કાંડ હાલે છે ટ્રમ્પનું, ડોનાલ્ડ ટ્રમ્પનું, અમેરિકાનું.
જી. યસ. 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 જી.
એને કારણે ક્રૂડ તેલ જે આપણે રશિયામાંથી અમસ્તાઈ ઓછા ભાવે મગાવીએ છીએ, તો એને કારણે આપણને વધુ સસ્તું ક્રૂડ ને ઓઇલ આપણને મળી રહ્યું છે.
હમ
પણ ગઈકાલે તમે જો પેટ્રોલિયમ મિનિસ્ટરે શું કીધું કે અમે જે ડ્યુટી હતી વધારી દીધી પાછી, અને એ વધારાનો 43,000 કરોડ રૂપિયા, 43000, 43,000 કરોડ રૂપિયાની ડ્યુટી વધારા કરવાથી જે પૈસા મળવાના છે એ અમે ઓઇલ કંપનીઓને આપશું.
હમ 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 જી.
એટલે કે આવી ઇન્ડિયન ઓઇલ ને આ બધી જે છે ને એ કંપનીઓ, કારણ કે એને ભૂતકાળમાં એમ કે ભાવ ઘટાડે એટલે એને ઘાટો એટલે કે નુકસાન થયું હતું, એટલે અમે 43,000 કરોડ રૂપિયાનું વળતર એને આપશું.
હમ
એવું કોંગ્રેસે કહેવાની જરૂર છે કે આ 43,000 કરોડ ઓઇલ વાળાને આપ્યું એના કરતા અમે લોકો ડ્યુટી ઘટાડી અને અત્યારે જે 60-90 રૂપિયા પેટ્રોલ આડે ગાળે છે એ તમને એટલે કે સામાન્ય પ્રજાને 60-70 રૂપિયા મળે એવી વ્યવસ્થા કરીશું.
યસ. હમ હમ
સવાલ એ છે કૃપાલસિંહ, જો બે વર્ગ છે, બે જ કોમ છે, દુનિયા ભલે ગમે તેમ કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ ને લેવા કડવા, બ્રાહ્મણ, દલિત, ફલાણું, માઇનોરિટી, આ બધું જુદી વાત છે. બે જ વર્ગ અને બે જ કોમ, બે જાતિ છે, નર અને નારી, વાત થઈ ગઈ પૂરી. અને બે જ વર્ગ છે, ગરીબ અને તવંગર, that's all. એથી વિશેષ કઈ છે જ નહીં. હવે તવંગર લોકોને કોઈ પ્રોબ્લેમ નથી, ગરીબને પ્રોબ્લેમ જ પ્રોબ્લેમ છે. તો તમારી નીતિ એટલે કે કોઈ પણ શાસક પક્ષની નીતિ કેવી હોવી જોઈએ? માલધારીને પશુપાલન પરવડવા જોઈએ, મને ને તમને દૂધ પરવડવું જોઈએ.
યસ યસ જી.
સમજાય ને? હું ને તમે પરવડી શકે એવા ભાવે દૂધ લઈ શકવા જોઈએ અને માલધારીઓ પશુને પરવડી શકે એવા પશુને માલ એને પૈસા મળવા જોઈએ.
યસ.
એવી રીતે સરકાર એવી હોવી જોઈએ કે તવંગરો પાસેથી થોડોક વધારે લાભ લઈ અને ગરીબને મદદ કરવાની. પેટ્રોલ મને 90 રૂપિયા મળે ને રાહુલ ગાંધીને 90 રૂપિયા મળે એ ખોટું કહેવાય. અદાણીને પણ આ જ ભાવનું લાઇટનું બિલ ને મારું લાઇટનું બિલ આ ભાવનું ખોટું કહેવાય. તમે સમજો, અદાણી પાસેથી અદાણીને પેટ્રોલ એને લેવું હોય, અદાણી એટલે કે ટૂંકમાં સુખી માણસની વાત, અમુક થી વધારે પૈસાદાર માણસ હોય, અમુક થી વધારે.
જી. યસ.
તમે કેમ હમણાં નાણામંત્રીએ શું કીધું કે 10-12 લાખ રૂપિયાની વાર્ષિક આવક હોય તો તમારે હવે ટેક્સ ભરવાની જરૂર નથી. એ કીધું ને, શું કામ?
યસ.
ભાઈ ગરીબ માણસ અને અત્યારે સામાન્ય રીતે આ પગાર ધોરણ હોય છે અને જીવન ધોરણ ઊંચું થઈ ગયું એટલે એને થોડીક લિમિટ વધારી. હું એમ કહું છું ખરેખર એક જ મુદ્દાનો કાર્યક્રમ કરે આખો દેશ શાંત થઈ જાય સાહેબ, કાંઈ પ્રોબ્લેમ જ ન રહે. કે અમુક રૂપિયાથી વધારેની કમાણી જેની હોય એના લાઇટના બિલે વધારે, એસટી ના ભાડાએ વધારે, પેટ્રોલના ભાવે એને જુદા. હું દાખલો આપું કે ધીરુભાઈ અંબાણીના છોકરાને પેટ્રોલ લેવું હોય તો 500 રૂપિયા લીટર મળવું જોઈએ અને હાવ ગરીબમાં કુબામાં જે રહેતો હોય એને 2 ટુ વ્હીલર છે બિચારાની પાસે, બીજું કાંઈ નથી, એને 30 રૂપિયા મળવું જોઈએ.
યસ.
એમ કહું છું.
યસ.
તમારે મૂળ ગરીબોને સુખી કરવાની વાત છે ને, તો 90 રૂપિયામાં મને લીટર મળે ને 90 રૂપિયામાં અનંત અંબાણીને 90 રૂપિયામાં જ પેટ્રોલ મળે, તો આનો મતલબ શું? એટલે આ જે વિસંગતતા છે ઈ પેલા તો દૂર કરવી જોઈએ. એવું વિઝન જો કોંગ્રેસ બતાવે કે ભાઈ અમે કાંઈક એવું કરવા માંગીએ છીએ જેથી કરીને ગરીબ માણસોને પોસાય તેવા ભાવે બધી જીવન આવશ્યક ચીજ વસ્તુ મળી રહે અને તવંગરની માથે નાખો તો ક્યાં ફરક પડે? જેને ઓલા રીચ ટેસ્ટ ટેક્સ કહેવામાં આવે છે, રિચેસ્ટ, જે પરદેશમાં બધે છે જ, કે અમુક થી વધારે પૈસા જેની પાસે નાખા માગ નથી, આપણી ભાષામાં કાઠિયાવાડી ભાષામાં જેની પાસે નાખા માગ નથી એવા લોકો પાસેથી આવું પૈસાદાર હોવાનો ટેક્સ લેવો જોઈએ વધારાનો.
જી. યસ.
સેમ પિત્રોડાએ કીધું જ તું અને બહુ ડખે ચડી ગયું તું બધું. પણ એના કરતા માનવતાના ધોરણે અત્યારે તમને કહું, આપણે બધાને સમજાય, આપણી જે ડિબેટ સાંભળતા હોય સમજાય એટલે કહું, ધીરુભાઈ અંબાણીના છોકરાનું જામનગરમાં એશિયાની સૌથી મોટી રિફાઇનરી છે.
હમ.
ઓકે, ભગવાન એને મુબારક.
યસ.
અત્યારે ભાઈ એના અનંત અંબાણી છે, હાલીને પદયાત્રા કરીને દ્વારકાધીશના દર્શને જઈ બધાએ આશીર્વાદ આપી દીધા અને બધાએ બધું કરી દીધું, રાઈટ?
હમ.
હું એમ કઉ છું કે મૂડી ધીરુભાઈ અંબાણીની છે, બે ઘડી માની લ્યો, મહેનત એની છે, મેનેજમેન્ટ એનું છે, બધું એનું છે, કોઈ વાંધો નથી.
જી. હમ.
પણ બધી મૂડી કઈ હાવ ખીચામાંથી નથી કાઢી, બેંકમાંથી લોન લીધેલી છે ને અબજો ખરબો રૂપિયાની.
હમ. જી.
ઈ પૈસા કોના બેંકમાં છે? તમારા ને મારા કે બીજા કોઈના? તમારી મારી મરણ મૂડી.
હમ.
મારા 5,000 રૂપિયા બેંકમાં છે.
યસ.
એવા જગદીશ મહેતાઓ હોય લાખોની સંખ્યામાં, 5-5 હજાર રૂપિયા ગણો કેવડી મોટી રકમ થાય.
હમ.
ઈ મેં ફિક્સ ડિપોઝિટ મૂકી હોય મારા પરિવાર માટે થઈને 50,000 રૂપિયા મૂકી કે ભાઈ મારા પરિવારને ભવિષ્યમાં કામ લાગશે, એવા 50-50 હજાર રૂપિયા લાખો કરોડો રૂપિયા લોકો મૂકે છે તો અબજો ખરબોની રકમ બેંકમાં થાય.
હમ.
ઈ લોન કોણ લે? ભાઈ મુકેશ અંબાણી.
હમ.
તો પૈસા તો આપણા છે ને, આપણા પૈસા છે, એમાંથી એને ઓછા વધતા વ્યાજે એને મળી પણ જાય છે અને ઘણી વખત માંડવાળે કરી નાખે સરકાર, પોતાની પેઢી હોય એમ, રાઈટ?
જી. યસ. હમ. હમ.
અને બાકી બધું મેનેજમેન્ટ એનું છે, કૌશલ એનું છે, આવડત એની છે, મૂડી એની છે, બધું એનું છે. પણ દરિયો થોડો ધીરુભાઈનો છે.
હમ. યસ.
દરિયો જામનગરનો, દરિયો ગુજરાતનો, દરિયો ભારતનો, દરિયો મારો અને તમારો.
હમ.
એ દરિયો છે તો તમે પેટ્રોલ કાઢ્યું ને, ક્રૂડ ઓઇલ કાઢ્યું ને, અદાણીને કચ્છમાં જમીન આપી તો તમે ત્યાં આખું એમ કે યાર્ડ બનાવી શક્યા ને, શીપ યાર્ડ, બંદર, કંડલા બંદર.
જી. હમ. યસ. હમ. જી.
હવે બંદર તમે તમારી પાસે ભલે ગમે એટલું, અમે કચ્છનો દરિયો તમને ન, કચ્છનું આ કંડલા જમીન ન આપીએ તમે શું કરો દાખલા તરીકે? તો એ જમીન તો કચ્છની હતી ને, કચ્છીઓની હતી ને, ગુજરાતની હતી ને, દેશની હતી ને, તો એની પાસેથી વળતર એમાં ભાગીદારીની જેમ થવું જોઈએ કે ભાઈ બધો નફો આવે એમાં આટલો હિસ્સો જે છે એ જે તે પ્રદેશને કે ગુજરાતને કે સરકારને મળવો જોઈએ, કારણ કે સરકારે તમને આટલી મોટી ભૂમિ આપી દીધી ને, દરિયો આપી દીધો, જમીન આપી દીધી, તો એનો અમને કંઈક વળતર તો મળવું જોઈએ ને, તમારી પેઢી થોડી છે.
હમ. જી. હમ. હમ. યસ. હમ.
આવી જો બ્લુ પ્રિન્ટ કૃપાલસિંહ કંઈક સારા બુદ્ધિશાળી, આ તો આપણો તો ખાલી ગામઠીઓ ગામડાના લોકોને સમજાય એવો ખાલી તર્ક રજૂ કરું છું.
યસ. જી. જી.
આની મોડિફિકેશન કરી અર્થતંત્રની દ્રષ્ટિમાં સારું જે લાગે એ કરી અને જો કરવામાં આવે અને ગરીબ માણસને થોડુંક મદદ કરવામાં આવે તો હું એમ જ માનું છું કે બિલકુલ બીપીએલ કાર્ડ વાળા જે લોકો હોય છે, જે રેશનિંગના અનાજ ખાતા ધોતા હોય, એના લાઇટ બિલ અને વજુભાઈ વાળા એના લાઇટ બિલ એ બે સેમ ન હોવા જોઈએ, એમ મારું કહેવાનું છે.
યસ. હમ. હમ.
વજુભાઈ વાળા સુખી છે તો એને 5 રૂપિયા વધુ હોય તો પોહાય, એને કોઈ ફેર નથી પડતો.
જી.
પણ ઓલા કુબામાં એક જ લેમ્પ રાખીને આખું ઘર ઉજાળીને બેઠો, એનું ભાડું પણ લાઇટનું એટલું ને વજુભાઈ વાળાનું એટલું.
હમ.
હવે આવું હોય કોઈ ઈ ડખો છે.
હમ. હમ.
કોંગ્રેસે આજના અધિવેશનમાં એવી જે તથાકથિત વિસંગતતાથી એનું કાંઈક જો તારણ નીકળતું હોય તો એમ તારણ કાઢીને આજે બધાને બ્લુ પ્રિન્ટ બતાવવાની જરૂર હતી અથવા તો છે.
કે ભાઈ ગુજરાતમાં અમારું શાસન આવે તો અમે આ પ્રકારે વ્યવસ્થા કરવા માંગીએ છીએ, જેથી કરીને ગરીબ માણસોનું જીવન ધોરણ ઊંચું આવે અને ઊંચા માણસોનો કઈ ફેર ન પડે.
હમ હમ યસ. હમ
તમે જુઓ ને, આપણે 50 રૂપિયામાં ક્યાંક સારી નાની ધાબામાં જમી લઈએ છીએ, એ લોકો 5 સ્ટારમાં જમે છે ને 2500 3000ની થાળી નથી જમતા, તો જેને પોહાય તો જમે છે ને.
હમ હમ
તો એને હવે જમે છે, એને પોસાય છે, તો 50 રૂપિયાનું બિલ આવતું એને 75 આવતું, એને ક્યાં ફરક પડતા હે?
યસ.
તો સવાલ એ છે કૃપાલસિંહ કે અધિવેશન જે અત્યારે મળી રહ્યું, જો ખાલી ચર્ચા વિચારણા વાતો કરીને નરેન્દ્ર મોદીની હાય તોબા કરીને એની વિરુદ્ધના ઠરાવ કરીને અને તથાકથિત રીતે રોજગારી, બેરોજગારી, ખેડૂતો અને મહિલાઓ અને વિધવાઓને આવી બધી વાતો જે કેસેટ વગડે છે, દુનિયામાં કોઈ દેશ એવો નથી જે છાતી ઠોકીને કહી દે અમારે ત્યાં બેરોજગારી નથી એમ. એવું બને જ નહીં સાહેબ.
હમ જી.
જનસંખ્યા વધતી જાય, બેરોજગાર પેદા થતા જાય, કોલેજમાંથી બહાર તો દર વર્ષે પડવાના જ નહીં લોકો લાખોની સંખ્યામાં.
હમ
તો આજે તમે બધાને એક વખત નક્કી કરો કે 2025ની ચાલ અત્યારે આ એપ્રિલ મહિનો ચાલે છે, હાલો મે મહિનામાં સરકાર એક વખત નક્કી કરે કે ભારતના તમામે તમામ લોકો જેટલા કોલેજમાંથી બહાર પડે નોકરી વગર બધાને એક વખત તો નોકરી આપી જ દેવી છે. પણ એટલે હું જન્મદર ઓછો થઈ જવાનો, આવતે વર્ષે કોઈ બહાર નથી પડવાના, એટલે એ સંભવ નથી.
જી. હમ
એવી વાતો કરવાથી કોઈ મતલબ નથી. મતલબ એ છે કૌશલ્યવાન માણસો બનાવો કે ભાઈ તમે એને દિશા આપો કે ભાઈ સરકાર જ નોકરી કરાવે એવું નોકરી નથી, અમે તમને ખાનગી ધોરણમાં પણ બધા સરકારી નોકરી કૃપાલસિંહ લે છે.
હમ હમ
શું કામ? એ લોકોને એમ છે કે જિંદગી આખી આપણું સલામતી એમ નોકરીમાં, બરાબર છે.
યસ. હમ જી.
તો એ જ ધારા ધોરણ ખાનગી મહદ અંશે, બોલો પૂર્ણપણે નહીં પણ મહદ અંશે એવું શું કામ અત્યારે છે ખરા, પણ કોઈ પાળતું નથી.
હમ જી.
છે ધારાધોરણ તો છે કે ભાઈ 10 થી કે 11 થી વધુ જેની પાસે કર્મચારીઓના પીએફ કાપવાના, પીએફ કાપવાના બધું ડીંડક છે, પણ ક્યાં ભોજ્યો ભાઈ કોઈ પાળતું તો છે નહીં.
યસ. હમ
એ બધા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખી મૂક્યા છે અને ઉલ્લુ બનાવે છે સરકારને. સરકારને ખબર છે, જેમ આપણે મકાન લઈએ છીએ, મકાન હોય 70 લાખનું, આપણે લઈએ 70 લાખમાં, દસ્તાવેજ 13 લાખનો, તો ઉપરના પૈસા તો સરકારને ખબર નથી.
હમ જી.
એ રજીસ્ટર જ્યાં આપણે દસ્તાવેજ કરાવવા જઈએ છીએ એ ભાઈને ખબર ન હોય કે આ સાધુ રાજકોટના પોશ વિસ્તારમાં આ ભાઈ એમ કે છે કે મેં 13 લાખ રૂપિયામાં 3 BHK નો હો વારનો બંગલો લીધો, એ કોઈ દી 13 લાખમાં કે 23 લાખમાં આવે નહીં, એને ખબર થોડી નથી પડતી.
હમ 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 યસ.
એ ખબર છે છતાં કઈ બોલવું નથી.
હમ
એને ખબર જ હોય કે આ 13 કે 23 લાખનો જે ચેક દસ્તાવેજમાં નાખવામાં ઉલ્લુ બનાવવાનો છે, બાકીના 53 લાખ રૂપિયા ગાંધી છાપ અને હરામના પૈસા આપી દીધા રોકડા, જેનું ક્યાંય ચોપડે ચિતરવાના નથી.
હમ
તો આ બધી જે બાબતો છે એને થોડુંક ગ્રંથ આમ કરવામાં આવે, એકેડેમિકલી ગ્રંથી લેવામાં આવે તો ગરીબનો ઉદ્ધાર થાય એમ કહું છું.
જી.
તો એવી કંઈક વિઝન કરવું જોઈએ સરકારે.
હમ. હમ.
આજે અધિવેશન છે ને, અધિવેશનમાં આવો કોઈક બુદ્ધિપૂર્વકનું પ્લાનિંગ અને ઈ કોક સેમ પિત્રોડા જેવા બુદ્ધિશાળી માણસોને કહે ભાઈ આનું કઈ શશી થરૂર છે, બુદ્ધિની ક્યાં તાણ છે જગતમાં?
હમ. જી.
તો એવું જો કરવામાં આવ્યું હોત તો આ અથવા તો આવે, હજી તો આજે શરૂ થયું છે, કાલે છે આ કાર્યક્રમ મહત્વનું, કાલ સુધીમાં છે.
Yes yes. જી.
આપણે તો એવી આશા રાખીએ કે ટૂંકમાં એવો ઠરાવ કરવામાં આવે કે લોકોમાં આશા બંધાય, એમ મારું કહેવાનું છે.
હમ. જી. હમ.
મેં કીધું છે એ તર્ક છે ખાલી ગામઠી ભાષામાં, હું અર્થશાસ્ત્રી નથી અને આપણે કોઈ બુદ્ધિ એટલી આપણામાં કઈ હોય નહીં.
હમ.
હું તો ખાલી એમ કહું છું કે દુનિયામાં બે જ કોમ ને બે જ વર્ગ હોય છે, ગરીબ અને સુખી. આ ડખો તો ઈ જ છે ને, ગરીબ માણસ છે એને અને સુખી માણસ છે.
હમ. જી.
સુખી માણસ પાસેથી કંઈક લઈને ગરીબ માણસને આપો એટલે વાત થઈ પૂરી.
હમ.
એટલે આવું કંઈક કર્યું હોત તો અધિવેશન બેસ્ટ ઓફ the best થઈ શકે એમ છે. જોઈએ છીએ હવે શું થાય તે.